થંડરસ્ટોર્મની એક્ટિવિટી રાજ્યની અંદર લાવી શકે છે ભારે વરસાદ અને જેને લઈ આવી શકે છે પૂરની સ્થિતિ મિત્રો. તો બીજી તરફ જે ભાગોની અંદર પર્વતીય આકારની વાદળી ચડે એ ભાગોમાં ખાબકશે ભારે વરસાદ. મિત્રો, આવી વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા દિવસો માટે કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર એ પણ જાણીશું કે આજે થઈ છે અગિયારમી ઓગસ્ટ અને મિત્રો રવિવાર રજાનો દિવસ છે, તો જાણી લો કે આજે રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળશે ધોધમાર વરસાદ. અત્યારે મિત્રો રાજસ્થાનના લાગુ વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અમુક ભાગો સુધી લંબાતું જોવા મળી રહ્યું છે. તો જેને લઈ મિત્રો હજુ પણ આજે રાજ્યના અમુક ભાગોની અંદર બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદની રહેશે આગાહી. અને મિત્રો, આજે તમે ફરવા જવાનું નક્કી કરતા હોય તો ખાસ આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી વરસાદની આ તમામ આગાહી આપને મળી જાય. આ સાથે જ મિત્રો આપણે જાણીશું તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આવનારા ઓગસ્ટ મહિનો, આ સાથે જ ઓક્ટોબરથી લઈ નવેમ્બર મહિનાની અંદર પડનારા માવઠા સુધીની આપી દેવામાં આવી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર છેલ્લા બે દિવસથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર સારી એવી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. જેની અંદર ગઈકાલે મિત્રો ઉત્તરી ગુજરાતના ભાભર લાગુના વિસ્તારોની અંદર બે ઇંચ સુધીનો જોવા મળ્યો છે વરસાદ. તો બીજી તરફ સુરેન્દ્રનગરના ધાંગધ્રાની અંદર પણ એક ઇંચ સુધીનો વરસાદ. અને મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર ગઈકાલે અમુક ભાગોની અંદર એકથી લઈ બે ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા, જેમાં વલસાડના કેટલાક વિસ્તારો હોય, ડાંગના, તો સુરતના પણ ઉમરગામની અંદર એક ઇંચ સુધીનો જોવા મળ્યો છે વરસાદ. આ સાથે જ મિત્રો સાબરકાંઠાના અમુક વિસ્તારો હોય, આ પંથકોની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત સહિત ઉત્તરી સૌરાષ્ટ્ર અને ગઈકાલે તો ભાવનગરના પણ તળાજા પંથકના અમુક ગ્રામ્ય પંથકોની અંદર જોવા મળ્યો છે હળવો વરસાદ. અને મિત્રો હવે જાણી લો કે આજે રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળશે વરાપ. તો બીજી તરફ સાથે સાથે વરસાદની પણ આગાહી રહેલી છે. તો આ જાણીએ પહેલાં આપણે મિત્રો એ જાણી લઈએ તો આજે અગિયારમી ઓગસ્ટ થઈ છે ને આજ માટે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગ એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી કયા ભાગોની અંદર વરસાદને લઈને વોર્નિંગ આપી દેવામાં આવી છે.
અત્યારે મિત્રો તમને સૌથી પહેલાં તો પવનોની દિશા અંગે જણાવી દઈએ તો ગુજરાતની અંદર સરફેસ લેવલના પવનો તમે જોઈ શકો છો, અરબી સમુદ્રમાંથી મોસમી નૈઋત્યના ઉડતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ મધ્ય ભારતથી લઈ અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. બીજી વાત મિત્રો કે અત્યારે ચોમાસાની ધરી પણ ઉપરની દિશા તરફ જોવા મળી રહી છે, પંજાબથી લઈ બંગાળની ખાડીમાં પસાર થતી જોવા મળી રહી છે ને જેના કારણે અત્યારે આ વરસાદી જે પણ બંગાળની ખાડીના મોસમી પવનો અને અરબી સમુદ્રના મોસમી પવનોનું મિલન અત્યારે ઉત્તરીય ભારતમાં થતું હોવાના કારણે ઉત્તરીય ભારતના રાજ્યોથી લઈ આ વિસ્તારોની અંદર આજે હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવી છે ભારે વરસાદની ચેતવણી. તો મિત્રો આપણે એલર્ટના આ મેપો જોઈ લઈએ તો જોઈ શકો છો કે આજે થઈ છે અગિયારમી ઓગસ્ટ અને જે મોસમ વિભાગ તરફથી ભારતનો એલર્ટનો જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો અત્યારે જે ચોમાસાની ધરી ઉત્તરી દિશા તરફ સરકેલી જોવા મળી રહી છે ને જેના પગલે ઉત્તરીય ભારતના રાજ્યોની અંદર આજે ભારે વરસાદની ચેતવણી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવી છે. જો કે મિત્રો ગુજરાતની અંદર આજે વરસાદને લઈ કોઈ ભારે એલર્ટ કે વોર્નિંગ આપવામાં આવેલી નથી, પરંતુ જે રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના પગલે હજુ આજે પણ અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિની આગાહી કરવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો કે ભારતના આજે સાત જેટલા રાજ્યોની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ પણ આપવામાં આવેલું છે, જેની અંદર મિત્રો ઉત્તરાખંડ હોય, રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના પૂર્વ અને દક્ષિણી રાજસ્થાનના ભાગો, આ સાથે જ કેરળ અને તમિલનાડુથી લઈ બિહાર અને મિત્રો અન્ય અરુણાચલ પ્રદેશ લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ અન્ય ભારતના રાજ્યોની વાત કરવામાં આવે તો જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, આ સાથે પંજાબ સહિત ઉત્તર પ્રદેશના વિસ્તારો, તો મધ્યપ્રદેશના પણ પૂર્વ મધ્યપ્રદેશથી લઈ અત્યારે અરબી સમુદ્રમાંથી મિત્રો મોસમી પવનોની અને એની અસરના કારણે પશ્ચિમી ઘાટના રાજ્યોની અંદર કેરળની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ, તો મહારાષ્ટ્ર પુણે લાગુના વિસ્તારોમાં પણ ભારે વરસાદની ચેતવણી આજે ઇન્ડિયન મોન્સૂન વિભાગ તરફથી જાહેર કરવામાં આવેલી છે. હવે પછી મિત્રો આપણે જાણીએ તો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યની અંદર કયા ભાગોની અંદર વરસાદનું કેવું એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આજે અગિયારમી ઓગસ્ટ થઈ છે ને જેને લઈ આજે ખાસ કરીને ઉત્તરી ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર જેમાં પણ જિલ્લા વાઇઝ તમે જોઈ શકો છો, ખાસ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી સહિત પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર લાગુના પંથકોની અંદર ઘણા વિસ્તારોમાં મિત્રો આજે ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલનો પણ તમે મેપ જોઈ શકો છો, જેની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી ઉત્તરીય, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ઘણા સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારોથી લઈ સુરત, આણંદ, અમદાવાદના પંથકો, જેની અંદર આવતીકાલે પણ મિત્રો ઘણા વિસ્તારોની અંદર સારા વરસાદો ખાબકી શકે છે. પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા વિસ્તારોની અંદર વરાપનો માહોલ જોવા મળી શકે છે ને જેમાં આજે પણ બપોર સુધી ઘણા વિસ્તારોની અંદર જોવા જઈએ તો સારો એવો તડકો અને વરાપનો માહોલ જોવા મળશે. આવતીકાલે પણ રાજ્યની અંદર વરસાદનું જોર ઘણું ઘટી જાય. સાથે જ તેર ઓગસ્ટનો પણ તમે એલર્ટનો મેપ જોઈ શકો, જેની અંદર મિત્રો ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જ વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો આ સાથે મિત્રો ચૌદમી ઓગસ્ટ સાથે સાથે પંદરમી ઓગસ્ટ અને સોળ તારીખ સુધીની જે વરસાદની આગાહી ભારતીય આ ગુજરાત હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે, જેમાં મિત્રો કચ્છના અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આવનારા દિવસોની અંદર વરસાદની ગતિવિધિ ખૂબ જ ઘટી શકે છે, જેમાં માત્ર હળવા ભારે વરસાદી ઝાપટા, બાકી સારી એવી વરાપ મિત્રો ગુજરાત રાજ્યની અંદર આવી રહી છે. બાકી મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના, આ સાથે જ ઉત્તરી ગુજરાતના પણ પૂર્વ લાગુના જે વિસ્તારો, જેમાં દાહોદ, મહીસાગર, અરવલ્લીના પંથકો છે કે મિત્રો એ વિસ્તારોની અંદર આવનારા દિવસોની અંદર હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ જોવા મળે. બાકી આવનારા દિવસોમાં હવે પછી સારી એવી વરાપ આવી રહી છે. હવે પછી આપણે જાણી લઈએ તો રાજ્યની અંદર આજે કયા ભાગોની અંદર કેવું રહેશે વાતાવરણ, કયા ભાગોમાં હળવા ભારે રેડા ઝાપટાથી લઈ કયા ભાગોમાં ભારે વરસાદ ખાબકશે ને આપણે અંતમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જાણીએ. તો મિત્રો આજે ખાસ કરીને વરસાદની ગતિવિધિની અંદર ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો હોય, મધ્ય પૂર્વ ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે વરસાદની ગતિવિધિ. અત્યારે મિત્રો જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેની અસરના કારણે અત્યારે ઉત્તરી ગુજરાતથી લઈ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત સુધી એ સાયક્લોનિક વરસાદી સિસ્ટમની જોવા મળી રહી છે અસર. અને જેના પગલે આજે દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, તાપી, આ સાથે નવસારી, સુરતના અમુક સીમિત વિસ્તારોમાં વરસાદ જોવા મળે તો બીજી તરફ નર્મદા જિલ્લો હોય અને મિત્રો પૂર્વ ગુજરાતની અંદર દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર, આ સાથે જ જોઈ શકો છો કે રાજપીપળા લાગુના નર્મદાના વિસ્તારો અને ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો ખાસ તમે મિત્રો જોઈ શકો છો કે સાબરકાંઠાના ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર લાગુના વિસ્તારોથી લઈ પ્રાંતિજ આજુબાજુના વિસ્તારોથી લઈને મેઘરેજ, આ સાથે જ મિત્રો સિલવારા લાગુના વિસ્તારો જેમાં અરવલ્લીના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આજે છૂટા છવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો બની શકે, અમુક ભાગોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે ને જેમાં તમે જોઈ શકો છો કે જે રાજસ્થાન બોર્ડરના ઉત્તર પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો છે, જેની અંદર અરવલ્લી અને મહીસાગર સાથે જ મિત્રો મોડાસા, માંડલી લાગુના વિસ્તારો હોય, સાબરકાંઠાના, હિંમતનગરના, અરવલ્લી આજુબાજુના વિસ્તારોની અંદર અમુક ભાગોમાં મિત્રો સારો વરસાદ આજે જોવા મળી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે રેડા ઝાપટા જોવા મળી શકે છે, જેમાં પણ તમે જોઈ શકો છો કે વહેલી સવાર દરમિયાન દ્વારકા, પોરબંદર, જૂનાગઢથી લઈ ભાવનગરના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં હળવા વરસાદી રેડા ઝાપટાને કચ્છની અંદર પણ નલિયા, ગાંધીધામ લાગુના વિસ્તારોમાં રેડા ઝાપટાનું પ્રમાણ આજે જોવા મળી શકે. બાકી મોટી કોઈ વરસાદની ગતિવિધિ જોવા નહીં મળે. ગઈકાલ કરતાં રાજ્યની અંદર વરસાદ અને વાતાવરણની અંદર પણ મોટો બદલાવ આવશે અને ઘણા ભાગોની અંદર તડકો નીકળશે. જોકે સૌરાષ્ટ્રની અંદર મિત્રો બપોર બાદ ઘણા વિસ્તારોની અંદર ફરી વાદળછાયું વાતાવરણ બની શકે ને જેમાં ભાવનગર લાગુના વિસ્તારો હોય, આ સાથે જ અમરેલી પંથકોથી જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટથી લઈ માંડવી, આપ જોઈ શકો છો કે મોરબી લાગુના વિસ્તારોથી જામનગર, દ્વારકા, આ તમામ જિલ્લાઓની અંદર મિત્રો આજ બપોરના સમયગાળા દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ ભારે બને તેવી શક્યતા જોવા મળી રહી છે. સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ મિત્રો ગઈકાલે ઘણા ભાગોમાં સારો વરસાદ જોવા મળ્યો, પરંતુ આજે વરસાદની ગતિવિધિમાં થઈ શકે ઘટાડો. અને મોડી સાંજ દરમિયાન મિત્રો તમે જોઈ શકો છો જેમાં ગોધરા લાગુના વિસ્તારો હોય, આણંદ, વડોદરા પંથકોના છૂટા છવાયા વિસ્તારો અને ખાસ ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો સારો એવો વરસાદ આજે જોવા મળી શકે છે. સાથે મિત્રો બાર તારીખની પણ આપણે અપડેટ મેળવી લઈએ તો બાર તારીખે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદના અમુક સીમિત વિસ્તારો અને મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, ગોધરાના અમુક સીમિત વિસ્તારો, તો ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ફરી થોડું વધારે જોર આવતીકાલે વધી શકે આજ કરતાં. અને જેમાં પણ મધ્ય ગુજરાતની અંદર અમુક ભાગોમાં બાર તારીખે મિત્રો સારો એવો વરસાદ જોવા મળી શકે. તો બીજી તરફ તેર તારીખે પણ તમે જોઈ શકો છો મહેસાણા આજુબાજુના વિસ્તારો, ઉત્તર ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના પંથકોની અંદર તેર તારીખે પણ મિત્રો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ખૂબ જ સીમિત વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદ જોવા મળી શકે. બાકી રેડા ઝાપટા અને તડકા અને વાદળછાયું વાતાવરણ મિત્રો હજુ પણ ચૌદ તારીખ સુધી રાજ્યમાં જોવા મળી શકે છે. અને પંદર તારીખની અપડેટમાં તમે જોઈ શકો રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ ઘટતી જોવા મળી રહી છે. સોળ તારીખે પણ સીમિત વિસ્તારોની અંદર છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ, બાકી વરાપનો માહોલ જોવા મળે. અઢાર તારીખે ફરી થોડું થોડું વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને મિત્રો ઓગણીસ તારીખ સુધી રાજ્યની અંદર કોઈ ભારે વરસાદના સંકેતો જોવા નથી મળ્યા. અને હવે જાણી લો મિત્રો, તો રાજ્યની અંદર કયા ભાગોમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આવનારા દિવસોમાં કેવી કરી છે આગાહી કે રાજ્યની અંદર હાલ જે વિસ્તારોમાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી જોવા મળી રહી છે ને જેના કારણે અમુક ભાગોની અંદર પિસ્તાલીસથી પચાસ કિલોમીટર સુધીનો પવન ફૂંકાઈ શકે છે. આ સાથે જ મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આવનારા દિવસોમાં ભારે વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે આવનારા સપ્ટેમ્બર મહિનાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે અને ઓગસ્ટ મહિનામાં જે મધ્યમ વરસાદની જે ખોટ જોવા મળશે તે સપ્ટેમ્બર મહિનામાં પૂરતી જોવા મળી શકે છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અમુક ભાગોમાં વરસાદની આગાહી કરતા તેમણે જણાવ્યું કે મિત્રો ત્રેવીસ ઓગસ્ટ પછી ગુજરાતની અંદર પર્વત આકારનો મેઘ ચડે ત્યાં વરસાદની સંભાવના રહેશે. આ સાથે તેમણે જણાવ્યું કે મિત્રો હાલ દરેક સતર્ક રહેવાની જરૂર છે ને રાજ્યમાં બબ્બે વરસાદી સિસ્ટમો સક્રિય હોવાના કારણે નવા જૂની આગામી દિવસોમાં થઈ શકે. ને બીજી તરફ એમણે આગાહી કરતા કહ્યું કે ભલે આ દિવસોની અંદર એટલે કે આ ઓગસ્ટ મહિનાના દિવસોમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો જોવા મળી શકે, પરંતુ આવનારા સપ્ટેમ્બર મહિનાની અંદર રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે અને મિત્રો પૂર જેવી સ્થિતિ આવી શકે તેવું પણ તેમણે જણાવ્યું છે. ત્યારબાદ એમણે એમ પણ કહ્યું કે પંદરમી ઓગસ્ટ બાદ ખાસ કરીને બંગાળની ખાડી સક્રિય રહેશે ને જેના કારણે ચોવીસમી ઓગસ્ટ પછી ઘણા ભાગોની અંદર સારો વરસાદ પણ ખાબકી શકે છે. સાથે તેમણે જણાવ્યું મિત્રો કે નવેમ્બર મહિનાની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવી શકે છે ને જેના કારણે માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો તેમણે જણાવ્યું છે કે આવનારી ત્રેવીસમી સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબરની વચ્ચે ગરમીનો માહોલ જોવા મળે અને જેના કારણે ઓક્ટોબરની શરૂઆતમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે ને જેમાં નવેમ્બરથી શિયાળા દરમિયાન પશ્ચિમી વિક્ષેપો આવી શકે છે ને જેના કારણે માવઠા રાજ્યની અંદર વધે તેવી પણ અત્યારે વરસાદની આગાહી તેમના તરફથી કરવામાં આવેલી છે. આ સાથે જ મિત્રો તેમણે સત્તર તારીખથી લઈને ચોવીસ તારીખની વચ્ચે ભારે વરસાદનો વર્તારો કહ્યો છે અને તેમણે કહ્યું કે ચોવીસ ઓગસ્ટની આસપાસ પૂર જેવી સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે અને આ પગલે સરકારને પણ સતર્ક રહેવા માટે મિત્રો અંબાલાલ પટેલ તરફથી અત્યારે કહી દેવામાં આવ્યું છે. મિત્રો તો હવે કોઈ નવી નવી અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડ.